નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ખાવડામાં દેશનું સૌથી મોટું બેટરી એનર્જી સ્ટોરેજ 2026 માર્ચ સુધી કાર્યરત થશે, અદાણી ગ્રુપની જાહેરાત. અદાણી ગ્રુપે 1126 મેગાવોટ, 3530 એમડબ્લ્યુએચ પ્રોજેક્ટ સાથે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ ક્ષેત્રમાં પ્રવેશની જાહેરાત કરી છે. પ્રોજેક્ટમાં 1126 મેગાવોટની પાવર ક્ષમતા અને 3530 એમડબ્લ્યુએચની એનર્જી ક્ષમતા હશે. આનો અર્થ એ છે કે બીઈએસએસ 3530 એમડબ્લ્યુએચ ઉર્જા સંગ્રહ કરી શકશે. 1126 મેગાવોટની પાવર ક્ષમતાને લગભગ 3 કલાક સુધી વાપરી શકાશે. આ પ્રોજેક્ટ, જેમાં 700થી વધુ બીઈએસએસ કન્ટેનરનો ઉપયોગ કરવામાં આવશે, તે ભારતમાં સૌથી મોટું બીઈએસએસ ઇન્સ્ટોલેશન અને વિશ્વના સૌથી મોટા સિંગલ લોકેશન બીઈએસએસ ડિપ્લોયમેન્ટ્સમાંનું એક હશે. આ ઐતિહાસિક પ્રોજેક્ટ માર્ચ 2026 સુધીમાં કાર્યરત થશે. વ્યૂહાત્મક પહેલ ભારતની ઉર્જા સુરક્ષા વધારવા, 24 કલાક સ્વચ્છ વીજળી સક્ષમ કરવા અને દેશના ઓછા પ્રદૂષણવાળા ભવિષ્ય માટે મહત્વનું પગલું છે. Battery energy storage system peak load pressure ઘટાડવા, ટ્રાન્સમિશન લોડ ઘટાડવા અને સૌર કાપ ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, જેનાથી ગ્રીડ કાર્યક્ષમતામાં સુધારો થશે. પ્રોજેક્ટ ખાવડામાં પ્રારંભિક તબક્કામાં છે, જે વિશ્વનો સૌથી મોટો નવીનીકરણીય ઉર્જા પ્લાન્ટ છે. આ પ્રોજેક્ટ અત્યાધુનિક લિથિયમ આયન બેટરી ટેકનોલોજીથી વિકસાવવામાં આવી રહ્યો છે, શ્રેષ્ઠ કામગીરી અને વિશ્વસનીયતા મજબૂત કરવા માટે અદ્યતન એનર્જી મેનેજમેન્ટ સિસ્ટમ પ્રણાલીઓ સાથે કરવામાં આવી રહ્યો છે. આ એકમ પીક લોડ મેનેજમેન્ટ અને એનર્જી શિફ્ટિંગને ટેકો આપશે, જેનાથી પાવર સેક્ટરને ડીકાર્બોનાઇઝ કરવામાં મદદ મળી રહેશે. ઉપરાંત ખાવડાના નવીનીકરણીય ઉર્જા પ્લાન્ટને વિશ્વના સૌથી મોટા આરઈ અને સ્ટોરેજ પાર્ક તથા સ્થાન આપશે. આ પ્રસંગે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જણાવ્યું હતું કે ઉર્જા સંગ્રહ એ નવીનીકરણીય ઉર્જામય ભવિષ્યનો પાયો છે. આ ઐતિહાસિક પ્રોજેક્ટ સાથે અમે ફક્ત વૈશ્વિક ધોરણો જ સ્થાપિત કરી રહ્યા નથી, પરંતુ ભારતની ઉર્જા સ્વતંત્રતા અને ટકાઉપણું પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને પણ રેખાંકિત કરી રહ્યા છીએ. આ પહેલ અમને મોટા પાયે વિશ્વસનીય, સ્વચ્છ અને સસ્તી ઉર્જા પહોંચાડવા સક્ષમ બનાવશે.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.